અલે, આ ઠંઠો બગડ્યો હ અને પેલા પિંછા ભાઈ નહીં આવતા. શું કરવું હવે મારે? આ ઠંઠાને કટાઈ જ દેવો હ મારે. આ ઠંઠો મને બહુ નડ્યો હ, આ તો કટાઈ જ દેવો હ. આવો, રામ રામ.
રામ રામ.
બે તમે ખાટલા બેહો. આ ઠંઠાને મારે કઢાઈ જ દેવો. શું કરવું હવે મારે આ ઠંઠાનું? પેલા પીછા ભાઈ આવતા નહીં હારા. આ ઠંઠો હવે કટાઈ જ દેવો હો મારે. આ તો બહુ આ ઠંઠા ઉપર રી ચડીએ, મને કટાઈ જ દેવો હો.
ઓ મારી કેવું હા?
આ મસ્ત મજા. રામ રામ.
હું થયું આ ડફાકા?
આ ડફાકો બગડ્યો હો જબ્બર.
ઓ તાર તો બેહું કે. ઓ મારી ભાઈ.
હા.
આ હું થયું લે?
આ જો ને, ડફાકો બગડ્યો હો.
બધા પાર્ટી બાર્ટી કો નહીં કરતા ને?
ના ના, આ ડફાકો બગડ્યો ને એટલે આયા હતા.
હા હા હા, ચાલ હું તો આ બે હો. હા, બોલો ભાઈ.
લે આ પિંજાભાઈ. હા, પિંજાભાઈ, કેવું હો?
ભાઈ.
હા, રામ રામ. આ બગડ્યું જોયું ને?
હા, જોવું પડે હો યાર મારે.
હા, જોઈ લેજો. હા, તો તમે વોચ કરો, હું તો બી આવ્યો.
જબ્બર હો. થાળી હે?
ના લે બોગા, આ થાળી નહીં, આ ડીશ હે, ડીશ.
ડીશ.
આટલું ખબર નહીં પડતું છે તમને?
હા, જોઈ લેજો.
હા, જોઈ લેજો. હું તો આવતો હતો બે હો.
એ હા.
હા, કેવું આ?
છે ને એટલે તે પેલા
મારીએ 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 મારીએ.
આને તો આજ તોડવાની જગ્યાએ તોડી નાખ્યો. યાર, હવે તમારે જોડે આવું નહીં. મને હરાવો. તમે એવું કર્યું મારું.
<laughs>